કપડવંજ તો લપકારા મારા લાઈટો ભર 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 ભર.
બજાર હજુ ખુલ્લું હોય.
હા.
હજુ બજારે ખુલ્લું.
એ નાસ્તો કરતા આઈએ.
અને આ બધું પબ્લિક મને લાગે પેલું ઇલેક્શન ને એની મીટિંગ હશે, બોલો.
હા?
ડેલિગેટોની ચૂંટણી આવી.
તાલુકા પંચાયતની.
એમાં મીટિંગમાં.
હે, પૂછે કોણ ભૂલ્યું?
નહીં, આપણે પૂછવું પણ હું કહું કપડાં લાવી દે આપણે. અને તો અમે એવો અધિકાર દીધો, પેલા ભાઈને પૂછ્યું તું ચિયા ઓકા જેવો મોટા વાળો. અહીં તમે એવો અધિકાર, હું આરામ કરું કદીક વાર. અહીં મકોડીઓ પણ યાર આરામ થાય એવું નહીં.
મને હોભળો ભાઈ રત્નાભાઈ, મને જોઈને બે હા કપડો.
એ તો તમે ના બી હોતી તું પાછા તો પૂછું ને કે એક લાકડી આડા હે કઈ નહીં.
પાટા તો મેં દીધું ને.
અહીં મકોડીઓ યાર આરામ થાય એવું લાગતું નહીં. હું ફેવું નહીં લઉં.
ભાઈ, આ સોનલબાનો બે તો હમું તો તોતરિયું બોલતો નહીં, તો હમું તો બોબડો હા. તો તોતરિયું બોલતો નહીં, હમું તો બોબડો હોય.
કરાઈ પૂછો, તમારો પ્રેમ ફેર થયો છે.
પ્રધાનજી.
જી મહારાજા.
દ્વાર પર જઈને તપાસ કરો, અવાજ શાનો આવે છે?
જય મહારાજાની આજ્ઞા. અરે!
ફટફટ મારી દે હો.
કપડાનો નિયમ, કપડાનો.
અહીંયા અહીંયા સાહેબ, અહીંયા સાહેબ જ તમે.
બોલો.
સાહેબ આવો કપાય પેલા.
પ્રધાન શું પ્રધાન?
અહીંયા અહીંયા અહીંયા. આ ભાઈને બધા થઈ ગયું આયા. એક ખખડાવો દો.
અરે રૂપાભાઈ.
લે, ક્યાંથી આયા?
એ ભાઈને પૂછો બધું યાદ પ્રોગ્રામ યાદ હોપ્યું.
એ રૂપા, ઓય વટકાઈ નાખો બોલ. ઓય વટકાઈ નાખો.
મારા બને એવું નહીં. તમે સાહેબ પેલા.
અલ્યા, ઉભે રે, ઉભે રે.
પૂછવા તો દો.
તને એક વાર કીધું ને પ્રધાન.
પેલા ભાઈને પૂછ્યું.
ક્યાંથી આયા લ્યા?
અલા ક્યાંથી આયા એ તને ખબર નહીં, બે પટકા લાગે તો બોલ માર.
એ ભાઈને મને ખબર નહીં.
અરે ભાઈ, આમાં ક્યાંથી આયા?
તમારા ગામમાં આયા.
બરાબર.
અરે પ્રધાનજી, અમારા ગામમાંથી એટલે ફાગવેલથી.
અરે ગામનું નામ?
અમાર થઈ ગયો.
ગામનું નામ સીધી રીતે ફાગવેલ કે ને.
તો ફાગવેલ તો કઈ કોનો કુમરો કાઢ્યો?
પછી કીધું ને તે.
અરે તું એને તો કીધું. મારી મને ઈશ્વર બધું માફી નાખ્યું. ગોળ ગોળ લાડવા જેવું.
મહારાજા, રૈકાઓ ફાગવેલ થી આયા છે.
તો પ્રધાનજી.
જી મહારાજા.
રૈકાઓને કહો કે મહારાજા તમને રાજ દરબારમાં બોલાવે છે, બોલાવે છે.
રૈકાજી, મહારાજા ઓકા આપણ અંદર બોલાવે રાજ દરબારમાં.
મારી મારી સોગન પડેલું છું. હવે મય બોલાવે શું તો આ બોલાવે શી ખબર?
હવે મય તો આવો ખબર પડે.
અરે તારા પગાર શાનો આલે રાજા? અમે કહીએ એવું કહી દે.
તને બોલાવે યાર.
આપણે બોલાવું. હા તો જઈએ.
મહારાજાની રામ રામ.
રામ રામ.
મહારાજાને વંદન.
વંદન.
આ જો અહીં રાખો જો.
અરે રેખાઓ.
હા મહારાજા.
તમારે અહીંયા આવવાનું કારણ?
હા મહારાજા, અમારે આવવાનું કારણ એક જ છે કે અમારા રાજા ફાગવેલા તખતસિંહ રાજાના ત્યાં સૂર્ય પ્રતાપી કુંવરનો જન્મ હોવાથી સોનલબાને તેરવા માટે આવ્યો છે.
બહુ સરસ.
આ કેવી રીતે તમે પ્રશ્ન પૂછો ને અમે જવાબ ના દીધો? આવા જોગર ના રાખશો, ખોટો પગાર થઈ જાય. શું કેવું રૂપાભાઈ?
પ્રધાનજી.
જી મહારાજા, જી મહારાજા.
તો હાલ ને હાલ રંગમહેલ થી રાજ દરબારમાં રાણીને બોલાવો.
જય મહારાજાની.